સાવલીના બેઠક મંદિરે શ્રી હરિરાયજી મહોદયના ત્રિદિવસીય પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી અંતર્ગત આજે જલેબી મહોત્સવ ઉજવાયો. વડોદરા જિલ્લાના સાવલીમાં મુવાલ રોડ પર પ્રસિદ્ધ હરિરાયજી મહાપ્રભુજીનું બેઠક મંદિર આવેલું છે, જેમાં શ્રી હરિરાયજી મહોદયશ્રીના પ્રાગટ્યના મંગલ વધામણા પ્રસંગે ત્રિદિવસીય ઉજવણી કરાઈ, જેમાં 11 ડિસેમ્બરે જન્મદિવસની ઉજવણી કરાઈ હતી, 12 ડિસેમ્બરે અન્નકૂટ યોજાયો હતો અને આજે 13 ડિસેમ્બર શનિવાર માગશર વદ 9 એ પરમદયાળ શ્રી ગોસાઈજીનો પ્રાગટ્ય મહોત્સવમાં જલેબી ઉત્સવ પ્રસંગ, જેમાં કેસરી વસ્ત્ર ધારણ કરી પૂજા અર્ચના કરાઈ હતી. નંદ મહોત્સવ, વચનામૃત તેમજ મહાપ્રસાદીની વ્યવસ્થા કરાઈ હતી, જેમાં નગરના પુષ્ટિમાર્ગીય વૈષ્ણવજનો ઉપસ્થિત રહી ધન્યતા અનુભવી હતી.
શ્રી ગુસાઈજીનો જન્મદિવસ માગસર સુદ પૂનમના દિવસે વર્ષોથી ઉજવાય છે. તેની પહેલાં શ્રીનાથજીએ તેના પરમ અંત ભક્ત શ્રી ગોમનદાસ અને રામદાસને યાજ્ઞા કરી કે આજે જલેબી મહોત્સવ અને કેસરી વસ્ત્ર ધારણ કરીને ગુસાઈજીનો ધામધૂમથી જન્મદિવસ ઉજવવાનો છે. તે પ્રમાણે આજ દિન સુધી વર્ષોથી સાવલી નગરમાં જન્મદિવસ હરિરાય મહાપ્રભુજીની બેઠકમાં પરમ પૂજ્ય 108 શ્રી કલ્યાણરાય બાવા અને શ્રી તેમના લાલ હરિરાય બાવાની આજ્ઞાથી સાવલીમાં વર્ષોથી જે પ્રમાણે નંદ મહોત્સવ થાય છે તે પ્રમાણે આજે પણ સાવલીના વૈષ્ણવ સદા બહારગામના વૈષ્ણવોએ તેમની સાથે ખૂબ જ આનંદ લીધો છે અને તેની સાથે દરેક વૈષ્ણવને મહાપ્રસાદીની પણ યાજ્ઞા કરી છે. આ રીતના દરેક વૈષ્ણવ ઉપર વલ્લભની કૃપા છે અને હરિરાય મહાપ્રભુજીના ખૂબ.